મિત્રો, ઘણી વખત આપણે સાંભળી છે કે લોકોના ચીડચીડિયા સ્વભાવ થઈ જાય છે અને મૂડ સ્વિંગ થતા રહેતા હોય છે, અને જેમાં ખાસ કરીને હાઇપર ટેન્શન ખૂબ રહેતું હોય છે લોકોને. તો આજે વિશ્વ હાઇપર ટેન્શન દિવસ છે, તો જાણવું છે કે ખરેખર લોકોમાં આજે આ હાઇપર ટેન્શન શા માટે વધી રહ્યું છે? ત્યારે રાજકોટના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાત કરીને એમાં પણ મનોવિજ્ઞાન ભવનની, કે જ્યાં અલગ અલગ સર્વે હાથ ધરવામાં આવતા હોય છે. મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ છે ડૉક્ટર યોગેશ જોગસણ, તેઓએ પણ આજે આ હાઇપર ટેન્શનને લઈને એક સર્વે કર્યો છે. મારી સાથે અત્યારે સર જોડાઈ ગયા છે, આપણે સીધી જ એમની સાથે વાત કરીશું. સર, આ સર્વે પહેલાં તો ખાસ કરીને શા માટે કરવામાં આવ્યો?
ખાસ કરીને હાઇપર ટેન્શન વિશે એ લોકોની અંદર જે માન્યતાઓ છે એ માન્યતાઓની અંદર વાસ્તવિકતા ઉમેરાય એ હેતુથી આ સર્વે કરવામાં આવેલો અને લોકો સમજી શકે કે ભાઈ હાઇપર ટેન્શનની પાછળના આપણા મનોવૈજ્ઞાનિક કારણો શું હોઈ શકે, વ્યક્તિગત કારણો શું હોઈ શકે, સામાજિક કારણો શું હોઈ શકે. માત્ર ને માત્ર હાઇપર ટેન્શન એ શારીરિક નથી, પણ એમાં મનોવૈજ્ઞાનિક, સામાજિક અને વ્યક્તિગત બાબતો ખાસ એ ઇન્વોલ્વ થતી હોય છે અને એટલા માટે આ સર્વે એ કરવામાં આવેલો.
સર્વેમાં શું જાણવા મળ્યું છે, તારણો શું આવ્યા છે? પહેલાં તો
સર્વેના તારણો એ દર્શાવે છે કે ખાસ કરીને અત્યારની જે ભાગદોડભરી જે આપણી જીવનશૈલી છે અને જીવનશૈલીને કારણે પણ હાઇપર ટેન્શન જે છે એ આવતું હોય છે. બીજા નંબરમાં આપણી જે ફૂડની જે શૈલી જે છે, જુદા જુદા પ્રકારના જે આપણા ફૂડ અને ખાસ કરીને ફાસ્ટ ફૂડ જે છે એ ફાસ્ટ ફૂડ પણ અમુક અંશે જવાબદાર હોય છે. વ્યક્તિનો અંગત સ્વભાવ જે છે એ પણ એમાં જવાબદાર જોવા મળે છે અને સાથે સાથે જે પારિવારિક જે નાના મોટા ઝઘડા હોય છે અને ખાસ કરીને એમાં વ્યક્તિ જે પોતાનો અહમ ઇન્વોલ્વ જે કરતો હોય છે, આ બધી બાબતોને કારણે વ્યક્તિનો જે હાઇપર ટેન્શન જે છે, હાઇપર ટેન્શન એ વધતું હોય છે અને ખાસ કરીને આ ઋતુની અસર પણ એમાં ખાસ જોવા મળે છે. અત્યારે જ્યારે ઉનાળાની જેને કહેવાય ચરમસીમાએ ગરમી છે, તો આવા સમયમાં પણ હાઇપર ટેન્શનનું પ્રમાણ જે છે સામાન્ય રીતે વધતું હોય છે.
હાઇપર ટેન્શનના લક્ષણો શું જાણવા મળ્યા છે?
હાઇપરટેન્શનના લક્ષણો જે છે, પહેલાં તો એનો ચીડિયો સ્વભાવ થઈ જાય, ઊંઘ ઓછી આવે, અકળામણ અનુભવે, એને પરસેવો વધારે થાય, આ બધા પ્રકારના લક્ષણો જે છે એ જ, અને ખાસ કરીને ટૂન મિજાજી થાય, નાની નાની બાબતમાં ગુસ્સો કરવા માંડે, આ પ્રકારના લક્ષણો એ હાઇપરટેન્શનના હોતા હોય છે.
હાઇપર ટેન્શનથી સ્વાસ્થ્યને શું નુકસાની થતી હોય છે વધુ?
હાઇપરટેન્શનની સીધી અસર એ, કારણ કે એ ધમનીમાં વધારો, ધમનીની અંદર જે લોહીનું પ્રમાણ જે છે એમાં સતત વધારો કરે છે અને લોહીનું પ્રમાણ ધમનીની અંદર વધે છે તો એની સીધી અસર એ આપણા હૃદય ઉપર થતી હોય છે. એટલે પહેલાં તો હાર્ટ એટેક આવવાની સંભાવના વધી જતી હોય છે અને બીજું જે છે એ બ્રેન સ્ટ્રોક આવવાની સંભાવના વધી જતી હોય છે અને આની સીધી અસર એ આપણે કિડની ઉપર અને લીવર ઉપર પણ થતી હોય છે. એટલે આ માનસિક અવસ્થા જે છે એ માનસિક અવસ્થાનું શારીરિક બાબતમાં રૂપાંતર થતું હોય છે અને ઘણીવાર એ વ્યક્તિને એ બ્રેન સ્ટ્રોક આવવાની સંભાવના થઈ જાય છે, કિડનીની અંદર પણ સમસ્યાઓ થાય અને હાર્ટ એટેકની પણ સમસ્યાઓની સંભાવના અતિશય વધી જતી હોય છે.
સર, આપે તારણો કાઢ્યા, લક્ષણો પણ જણાવ્યા, પરંતુ હવે આને પ્રિવેન્ટ કરવા શું કરવું જોઈએ? હાઇપર ટેન્શન ના આવે એ માટે વ્યક્તિ હવે શું ધ્યાન રાખવું?
હાઇપર ટેન્શન ના આવે માટે વ્યક્તિએ ખુદે પહેલાં તો પોતાનામાં સુધાર લાવવો પડે. સમાજને સુધારવા માટેનો આપણે ઠેકો નથી રાખ્યો, બીજામાં બદલાવ લાવવા કરતાં આપણે પોતાની જાતની અંદર બદલાવ લાવવાનો છે. એટલે પહેલાં તો વ્યક્તિ એ ટૂંડ મિજાજી હોય અથવા તો વધારે એગ્રેસિવ હોય તો આવી વ્યક્તિએ પોતાના સ્વભાવમાં સુધારો લાવવો પડશે. પોતે જે મહત્વાકાંક્ષી હોય, પોતાની જે વસ્તુ મળવી જ જોઈએ, આવા પ્રકારની જો જિદ્દીપણું હોય તો જિદ્દીપણાને પણ ઘટાડવું પડશે. મહત્વાકાંક્ષાની સાથે પોતાના અહમને પણ ઘટાડવો પડશે. દરેક બાબતની અંદર હું કહું એમ થાય, આ પ્રકારની બાબતો જે છે એ પણ એને છોડવી પડશે. ખાસ કરીને સ્ટ્રેસની બાબત જે છે એ સ્ટ્રેસને એને ઓછો કરવો પડશે. સ્ટ્રેસને ઓછો કરવા માટે બે ટેકનિક છે, કાં તો લડો અથવા તો ભાગો, કાં તો જે પરિસ્થિતિ છે પરિસ્થિતિની અંદર તાર્કિક બાબતો શાંતિથી તાર્કિક રીતે એનો ઉકેલ લાવવાના પ્રયત્ન કરવાના હોય છે, અથવા તો એ પરિસ્થિતિને છોડી દેવાની. દાખલા તરીકે તમે મારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા, જો હું તો ઇન્ટરવ્યૂની મારી તૈયારી ન હોય અથવા તો હું બોલી શકું એવો મને અંદરથી ડર હોય તો હું તમને એવું સમજાવી શકું કે ભાઈ હું અત્યારે કામમાં છું અથવા આ છું, એ કરી શકાય. અથવા તો મારે એ કરવું જોઈએ કે ભાઈ કોઈ પણ અંગત કોઈ કારણસર બતાવીને હું તમને કહું કે હું આ ઇન્ટરવ્યૂ આજે નહીં આપી શકું, પણ હું જો ઇન્ટરવ્યૂ નહીં આપું તો મારે શું થઈ જશે, આ પ્રકારના જો વિચારો સતત કર્યા રાખું તો મારું હાઇપર ટેન્શન જે છે એ વધવાનું છે, મારો સ્ટ્રેસ વધવાનો છે. અથવા એટલે કે લડો અને ભાગોની ટેકનિક એ અપનાવવી જોઈએ વ્યક્તિએ ખાસ કરીને. અને બીજું કે સામાજિક સુસમાયોજનતા એને મેળવવી જોઈએ. અને એ મેળવવા માટે શું કરવું છે કે પરિવારના સભ્યોની સાથે વધારે ને વધારે સમય વિતાવવાનો છે. પરિવારના દરેક સભ્યોની પોતાની આગવી શૈલી હોય છે ને એ શૈલીને માન આપવાનું છે. જો આ પ્રકારની બાબતો જો આપણે કરતા રહીએ તો મને લાગે છે કે હાઇપર ટેન્શનમાંથી આપણે મુક્ત થઈ શકીએ.
સર, કેટલા દિવસ આ સર્વે ચાલ્યો, કેટલા લોકો પર આ સર્વે કરવામાં આવ્યું?
છેલ્લા 20એક દિવસથી આ સર્વે કરવામાં આવે, કારણ કે હમણાં હમણાં આપણે ન્યૂઝપેપરમાં જોતા હોઈએ છીએ અથવા તો ઘણા બધા પરિવારના સભ્યોને, ખાસ કરીને મારા મોટા ભાઈને જ્યારે એ બ્રેન સ્ટ્રોક આવ્યો અને એના જે બે એક મહિનાથી હું એની જે દોડાદોડીમાં હતો અને એના ઉપરથી એવું થયું કે બ્રેન સ્ટ્રોક પાછળના કારણોમાં અમને સૌથી વધારે જે કે હાઇપર ટેન્શન જે છે એ ડૉક્ટરે પણ કહેલું. ત્યારે એવું ભાઈ આની શારીરિક અસરો જે થાય છે એ તપાસવા માટે હું અને મારા આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ધારા દોશી અમે બંને લગભગ 621 જેટલા લોકોને, આમ તો 800-900 લોકોને મળ્યા હશું, પણ એમાંથી 621 લોકોએ અમને એ વ્યવસ્થિત જવાબ આપ્યા હતા અને એને આધારે આખો આ સર્વે કરવામાં આવેલો છે.
વ્યક્તિએ પોતે જ પોતાનું ધ્યાન રાખવાનું છે. હાઇપરટેન્શન ના આવે તે માટે મહત્વાકાંક્ષાઓને ક્યાંક ઓછી કરવાની છે અને પારિવારિક હૂંફ આવશ્યક લેવાની જરૂર છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.